નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. ડોનાલ્ડ ટ્રમ્પે સમર્થકોની મેક અમેરિકા ગ્રેટ રેલીને સંબોધન કર્યું. ટ્રમ્પના શપથ પહેલા સમર્થન વિરોધમાં હજારો લોકો રસ્તા પર. ભારત ચીનને ટેરિફ વધારાની ધમકી બાદ હવે ટ્રમ્પે મિત્રતાનો હાથ લંબાવ્યો. પ્રમુખ પદ સંભાળ્યા બાદ ટ્રમ્પની ચીન અને ભારતનો પ્રવાસ કરવાની તૈયારી. હમાસે છેલ્લી ઘડીએ બંધકોની યાદી આપવામાં વિલંબ થતાં યુદ્ધ વિરામ 3 કલાક મોડો શરૂ થયો. હમાસે 3 બંધકો છોડ્યા. ગાઝામાં યુદ્ધ વિરામનો અંતે અમલ. સેક્ટર 19માં રસોઈ બનાવતી વખતે વિસ્ફોટ થયો. કુંભ મેળામાં સિલિન્ડર ફાટતા ભીષણ આગ, અનેક તંબુઓ બળીને ખાખ થયા. તરસાલીમાં લારી પર શાકભાજી લેતી મહિલાના ગળામાંથી અછોડો તૂટ્યો. અમદાવાદ મુંબઈ હાઈવે પર Vadodara નજીક જાંબુઆ બ્રિજ પાસે વધુ એક ગમખ્વાર અકસ્માત, યુવકનું મોત થતા 2 કલાક હાઈવે પર ચક્કાજામ. સુપ્રીમ કોર્ટ બાર એસોસિએશનના પૂર્વ પ્રમુખ દુષ્યંત દવે કહે છે કે દેશમાં 11 વર્ષથી અઘોષિત ઇમરજન્સી વચ્ચે લોકો જીવી રહ્યા છે. કોમર્સ ફેકલ્ટીમાં નવી શિક્ષણ નીતિના નામે અખતરા, તાજેતરમાં જ લાગુ થયેલો 3 ઇન્ટરનલ પરીક્ષા લેવાનો નિર્ણય રદ કરવામાં હિલચાલ. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ભૂતાનમાં સિંગાપોર કરતાં 3 ગણા શહેરનું સર્જન, જેના પાયામાં પ્રસન્નતા અને હરિયાળી. કેરળમાંથી સુખદ પરિવર્તનની બે સ્ટોરી. એઆઈ મેમ પ્રશ્નો દ્વારા લર્નિંગ થયું સ્માર્ટ, બાળકો બન્યા વધુ અપડેટ અને ટોકિંગ પાર્લર થકી વૃદ્ધોનું મૌન તૂટ્યું, એક મહિનામાં તાનું ખુલ્યા. પ્રયાગરાજ કુંભ રસોડાથી શરૂ થઈ આગ, કરોડોનો સામાન ખાખ થયો. ગીતા પ્રેસની શિબિરમાં સિલિન્ડર બ્લાસ્ટ થતાં 180 કોટેજ ખાખ થયા, કોઈ જાનહાનિ થવા પામી ન હતી. મુંબઈ પોલીસે આરોપીની ધરપકડ કરી. સૈફ પર હુમલો કરનાર બાંગ્લાદેશી નીકળ્યો, તેને ખબર ન હતી કે ફ્લેટ અભિનેતાનો હતો. ટ્રમ્પ બમણા શક્તિશાળી રાષ્ટ્રપતિ સાબિત થશે. અમેરિકા ફર્સ્ટના માધ્યમથી ચીન મુદ્દે આકરા નિર્ણયો લેશે તો ભારતને ફાયદો મળશે. બરોડા ડેરીમાં નોકરીના નામે રૂપિયા 2 કરોડની છેતરપિંડીના મામલે વિજિલન્સ તપાસ શરૂ, છેતરાયેલાઓને નિવેદન માટે બોલાવ્યા. તરસાલીમાં દર્શન કરીને શાકભાજી લેવા ઉભેલા વૃદ્ધાનો ભર બજારે 1 તોલાનો અછોડો તોડી લૂંટારૂ ફરાર થઈ ગયા. જાંબુઆ બ્રિજ પાસે ખાડાને લીધે બાઇક સ્લીપ થયું, વાહનની અડફેટે યુવકનું મોત થતાં ગ્રામજનોએ ચક્કાજામ કર્યો. આસરવાથી ઉદયપુર વચ્ચે વંદે ભારત ટ્રેનની સેવા શરૂ કરાશે. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. મહાકુંભ મેળામાં સિલિન્ડર વિસ્ફોટથી આગ લાગી, જેમાં 18 ટેન્ટ બળીને ખાખ. આજે અમેરિકાના 47મા પ્રમુખ તરીકે ટ્રમ્પની શપથવિધિ યોજાશે. સૈફ પર હુમલો કરવા બદલ એક બાંગ્લાદેશી શખ્સની પોલીસે ધરપકડ કરી. ટ્રમ્પની શપથવિધિ પહેલા વોશિંગ્ટન ડીસીમાં હજારોના વિરોધ પ્રદર્શનો. અમેરિકામાં પ્રતિબંધનો અમલ શરૂ થતાં ટિકટોક બંધ થઈ ગયું.
ગાઝામાં યુદ્ધ વિરામ અમલી, બંધકોની સોંપણી માટેની પ્રક્રિયા શરૂ કરાઈ. દક્ષિણ કોરિયાના માજી રાષ્ટ્રપતિ યુનની ધરપકડ, સમર્થકોએ હંગામો મચાવ્યો. બેંગલુરુના એક એન્જિનિયર સાથે કસ્ટમ ઈડીના નામે રૂપિયા 11 કરોડની ઠગાઈ આચરી. વિદ્યાનગર કરમસદ પાલિકાની મતદાર યાદી પ્રસિદ્ધ નહીં થાય. કપડવંજમાં ટ્રાફિકની વારવાર રોડની નજીક ઊભી રહેતી લારીને ખસેડાશે. મહીસાગર જિલ્લામાં વીજ ચોરી કરતા 88 પકડાયા. કોન્ટ્રાક્ટરની લાપરવાહીને પગલે રોડનું કામ અધૂરું છોડી દેતા અકસ્માત સર્જાયાનો આક્ષેપ. નેશનલ હાઈવે 48 પર અકસ્માતમાં આઈટીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીનું મોત નીપજ્યું. હેડ કોન્સ્ટેબલ કિરીટસિંહ ડોડિયાને આખરે સમા પોલીસ સ્ટેશનથી છૂટા કરાયા. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. મહાકુંભમાં આગ લાગતા 180થી વધુ ટેન્ટ ખાખ થયા. આજે અમેરિકામાં ટ્રમ્પ 47મા રાષ્ટ્રપતિ તરીકે શપથ લેશે. અમેરિકામાં પણ રાષ્ટ્રીય સુરક્ષાના મુદ્દે ચાઇનીઝ એપ ટિકટોક પર પ્રતિબંધ. પાકિસ્તાને સ્વદેશી સેટેલાઇટ લોન્ચ કરી, સોશિયલ મીડિયામાં મજાક બની શહબાજ શરીફની પોસ્ટ પર ટ્રોલિંગ. દિલ્હીમાં ભડકાઉ નિવેદનના આરોપ હેઠળ રાહુલ ગાંધી સામે એફઆઈઆર, ઇન્ડિયન સ્ટેટવાળા નિવેદન મુદ્દે વિવાદ. છેલ્લા 2 મહિનામાં 6 મગરોના મોતથી જીવદયા પ્રેમીઓ આઘાતમાં. મગરોના મોતનું સાચું કારણ ક્યારે મળશે જેવો સવાલ. વિશ્વામિત્રીમાં મગરોના ટપોટપ મોતથી રહસ્ય ઘેરાયું. નવા પ્રદેશ પ્રમુખની જાહેરાત બાદ શહેર જિલ્લા પ્રમુખ બનશે જેવો મોટો સવાલ. માથાભારે ઓમીને પાસા હેઠળ ભુજની જેલમાં ધકેલાયો. માથાભારે ખંડણીખોર ઓમપ્રકાશ ઉર્ફે ઓમીની પાસા હેઠળ અટકાયત કરાઈ. જાંબુઆ પાસે અકસ્માતમાં યુવકના મોત બાદ હાઈવે ચક્કાજામ કરાયો. રવિવારના દિવસે શહેર જિલ્લામાં અકસ્માતોની વણઝાર સર્જાઈ. નાના મોટા અકસ્માતમાં 10થી વધુ લોકો ઘાયલ થયા. શહેર જિલ્લામાં માર્ગ અકસ્માતમાં 6ના મોત નીપજ્યા. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ભારતીય સમય અનુસાર રાત્રે 10:30ના ટકોરે સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ જ્હોન રોબર્ટ્સ ટ્રમ્પ અને વાન્સને શપથ લેવડાવશે. યુએસના 47મા પ્રમુખ પદે આજે ટ્રમ્પના શપથ. કોર્ટે 5 દિવસના પોલીસ રિમાન્ડ મંજૂર કર્યા. સૈફ પર હુમલો કરનારો આરોપી 70 કલાક બાદ થાણેથી ઝડપાયો. મહાકુંભમાં ભીષણ આગ, અનેક સિલિન્ડરો ફાટ્યા. ભારત સંઘ સાથે લડાઈ મુદ્દે રાહુલ સામે એફઆઈઆર. ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી રૂપિયા 10 લાખની માંગ. ગાંધીનગર ક્રાઇમ બ્રાન્ચની ઓળખ આપીને તરસાલીના યુવકનું અપહરણ કરાયું.
ડોક્યુમેન્ટ્સનો દુરુપયોગ કરીને આયોજનપૂર્વકની ઠગાઈ, મિલકતનો દસ્તાવેજ કરી લોન લેવાના કેસમાં આગોતરા જામીન નામંજૂર. સંવિધાન બદલાશે તેવા કોંગ્રેસના પ્રચારથી ભાજપને નુકસાન થયું, રામદાસ આઠવલેએ કહ્યું. U19 T20 World Cup, શ્રીલંકાએ મલેશિયન મહિલા ટીમને 23 રનમાં આઉટ કરી. મહાકુંભ એકતા, સમતા, સમરસતાનો મહાસંઘ, મોદીએ કહ્યું. યુદ્ધ વિરામની શરૂઆત પછી ગાઝા પર ઇઝરાયેલનો હુમલો, 10ના મોત નીપજ્યા. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ટ્રમ્પ 20 જાન્યુઆરીએ શપથ લેશે. નેશનલ ગાર્ડના સૈનિકો ખભા પર ખાસ પટ્ટાઓ પહેરશે. ફાયર બ્રિગેડે વિસ્તાર સીલ કર્યો. મહાકુંભમાં આગ લાગી, અનેક ટેન્ક ખાખ થયા. એક પછી એક 20 જેટલા સિલિન્ડર બ્લાસ્ટ થયા. અકસ્માતમાં યુવતી ગંભીર રીતે ઘાયલ થઈ હતી. હિમાચલમાં પેરાગ્લાઇડિંગ કરતા સમયે ગુજરાતી યુવતીનું મોત નીપજ્યું. પોલીસે 12 કારણો રજૂ કર્યા. ખ્યાતિકાંડ, કાર્તિક પટેલના 10 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. ટિંટોડાથી વિનસ કોલેજ અને શેરથા સુધીનો 4 કિલોમીટરનો માર્ગ 1.59 કરોડમાં નવો બનાવાશે. યાત્રાધામ અંબાજીમાં ભટ્ટજીની ગાદી પરથી વીવીઆઈપી દર્શન કરાવતો ફોલ્ડરીઓ કોણ, જેવો મોટો સવાલ. થરાદ ચાર રસ્તા પાસેથી વિદેશી દારૂ ભરેલું બોલેરો પિકઅપ ગાડી સાથે બે શખ્સો ઝડપાયા. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.